Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? તો I hope બધા સારા છે. સવાર સવારમાં ચાનું કામ કર્યું છે. ચા ખલાસ થઈ ગઈ હતી તો ચા કાઢું છું. દૂધ ગરમ કરવા મૂક્યું છે. ચા ઉકળે છે, ચામાં પાણી નાખવાનું બાકી છે. કપડાં પલાળવાનું બાકી છે હજુ. કામ તો બધું જ બાકી છે, પણ કામ અડધું મૂકીને હવે બીજું કામ કર્યું. પહેલાં શૌર્યને દૂધ પીવડાવી દીધું, કારણ કે શૌર્યભાઈ ઉઠી ગયા હતા વહેલા. તો પહેલાં શૌર્યને દૂધ પીવડાવવાનું કામ કર્યું, ના તો શૌર્ય ગુસ્સે થઈ ગયો, ગુસ્સે. અને શૌર્ય ગુસ્સે થાય એટલે શું થાય એ તો તમને બધાને ખબર જ છે કે શૌર્યભાઈનો ગુસ્સો આવી જાય અચાનક. તો સરસ ચા ભરી દીધી છે. ચા ભર્યા પછી આ મલાઈ છે, તો આ મલાઈ આપણે ખાલી કરી દઈશું. તૂટી ગઈ. આ મલાઈનો ડબ્બો છે, મલાઈ ખાલી કરીશું. મલાઈ આ મલાઈ આમાં ઘણી મલાઈ કરીએ ને તો અંદર દૂધ નહીં આવે, દૂધ નીચોઈ જાય આવું કહે છે બધા, અને કરીએ બી છે આવું. હવે આ મલાઈની તપેલીમાં પાણી રેડીશું થોડું. પાણી રેડવાથી શું તપેલી સાફ થઈ જશે, તપેલી સાફ થઈ જશે. અને એ તપેલીનું દૂધ કાઢી દેશું એનીમાં, મલાઈ લઈ લેશું એટલે દૂધનું દૂધ આવી જશે, પાણીનું પાણી થઈ જશે. મલાઈ આપણે પેક કરી દઈએ, મૂકી દઈએ. હવે રહી વાત આદુની, તો આદુ વાટીશું આપણે ચામાં નાખવા. આજે તો હેર વોશ કર્યા. સરસ આદુ વાટી દીધું છે. હવે આદુ અંદર ચામાં નાખીશું. આદુ આપણે વાટી દીધું, આદુ ચામાં નાખીશું. ચામાં નાખી દીધું. હવે બનશે ચા, અને ચા અને નાસ્તો કરીશું. પહેલાં આપણે રોટલી વઘારી દઈએ. રોટલીઓ બહુ બધી પડી છે અને અમારે તો ઘરમાં નિયમ જ છે કે રોટલી પડી હોય તો રોટલી વઘારી દેવાની. અને મને રોટલી વઘારેલી એકચ્યુઅલી ભાવે છે, એવું નથી નથી ભાવતી, ભાવે છે. રોજ ના ભાવ કોઈ વસ્તુ, એકના એક રોજ ના ભાવ, પણ કોઈ દિવસ તો ભાવે છે. અને મને તો ભાવે છે. તો રોટલી વઘારી દઈશું આપણે પહેલાં.
સ્વામી મહંતમ સદા. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
આ રોટલીઓ છે, રોટલીઓ વઘારી દેશું. રોટલી લઈ લીધી, કઢાઈ લઈ લીધી. પહેલાં ભાગવાની રોટલી ભાગવી પડશે પહેલાં નાની નાની. તો નાની નાની ભાગવા માટે આપણે પહેલાં ડીશ લઈશું. This also is good. And then દૂધ. આ દૂધ છે ને ઉપરથી આવ્યું છે ભગવાનનું અત્યારે હાલ. તો આટલું દૂધ તો ઇનફ છે, I think so. બરાબર, દૂધ લઈ લીધું. હવે આપણે સરસ રોટલીને કટ કરીશું નાની નાની નાની. તેલ મૂકી દીધું. રોટલી મેં ભાગી દીધી છે. હાથથી જ ભાગવાની છે, આમાં કંઈ ચપ્પાની કંઈ કાતરની કંઈ જરૂર નથી, હાથથી જ ભાગવાની છે. આ મસાલું છે, બધા કહેશે મસાલું કેટલું ગંદુ છે, પણ ગંદુ નથી. મસાલું એવું છે ને કે ભેગું જ થઈ જાય છે. રાઉન્ડેડ મસાલું છે, એટલે મસાલું એવું છે અમારું. હવે સરસ રાઈ નાખીશું અંદર. રાઈ બને ત્યાં સુધી રોટલી વઘારવામાં રાઈ વધારે નાખવાની, કારણ કે રાઈનો જ ટેસ્ટ આવે રોટલી વઘારવામાં, તો રાઈ વધારે નાખવાની. હવે રાઈ ખોલું છું. અમારા તો મારા પપ્પાના ઘરે તો રઈ થાય છે, થાય ખેતરમાં થાય, ખેતરમાં. આ રઈ બરાબર. તો આપણે રઈ હજુ થોડી વધારે નાખીશું. रई डालेंगे, પછી जीरा डालेंगे, हल्दी डालेंगे और बाद में ही रोटी डाल देंगे। बस इतना सा ही करना है। રઈ અને જીરું તમે જે નાખો છો ને એ દાઝવું નહીં જોઈએ અંદર વઘારમાં, એ ધ્યાન રાખવાનું. આની અંદર લીલા મરચાં બી સમારીને નાખી શકો છો, કોથમીર બી નાખી શકો છો, સારું લાગે. અને જો ચાની અંદર ના ખાવું હોય તમારે તો કાંદા બી નાખી શકો છો સાતરી, ફાઇન લાગે. સાતરેલા કાંદા બી સારા લાગે, પણ એ પછી તમારે છાશની સાથે ખાવું પડે. અને એ બી તમે ક્યાંય સ્કૂલમાં જતા હોય એના લંચ બોક્સમાં લઈ જવું હોય તો કાંદાવાળું સારું હોય. બાકી જો આપણે ચા સાથે ખાવું હોય તો સાદી રોટલી જ ફાઇન લાગે. તો આની અંદર એકચ્યુઅલી હળદર કેમ તેલમાં નાખવાની? કારણ કે એનો કલર સારો આવે. થોડું મરચું નાખી દઈશું ટેસ્ટ અનુસાર. આની અંદર થોડું નમક નાખી દઈશું. નમક માપનું જ હશે, કારણ કે ઓલરેડી રોટલીની અંદર હશે. બરાબર. બહુ સરસ રોટલી વઘારી દીધી છે. જો આ રોટલી કોને લાગે છે કે ફાઇન બનાવી છે રોટલી. એકચ્યુઅલી કેટલી ફાઇન વઘારી છે. હવે આને સરસ મિક્સ કરી દઈશું આપણે. ચા ઉપર જ એકદમ તંદુરસ્ત વાલી ચાય.
મારા ભાભી છે ને, પ્રિયંકા ભાભી, એમના મમ્મી બહુ જ ફાઇન રોટલી વઘારે. એકચ્યુઅલી મને ગરી રોટલી નથી ભાવતી, ભાવતી નથી, પણ એક દિવસ એમના ત્યાં સવાર સવારમાં ઉતર્યા અને માસી અમને ચા નાસ્તો આપ્યો. એમાં તો નાસ્તા બહુ બધા હતા નાસ્તા, પણ મને રોટલી બને ત્યાં સુધી હું રોટલી વધારે ખાઉં છું, વઘારેલી પછી શેકેલી રોટલી. તો મને રોટલી એમના ઘરે ટેસ્ટ કરી, એમના ઘરે સહેજ જ ખાંડ નાખેલી, આટલામાં તો સહેજ અડધી ચમચી જ નાખેલી હતી, પણ જે ટેસ્ટ હતો એનો હજુ સુધી જ્યારે બી ઘરે રોટલી બનાવવાની હોય ને, આજે લગભગ એ વાતના અત્યારે બાર વર્ષ થયા હશે, બાર વર્ષ પહેલાંની વાત છે, મારા ભાભી ના સગાઈ થઈ હશે પ્રિયંકા ભાભીની, એ વખતની વાત છે. અને બીજું મારે જે એક ટીચર હતા હિમાની પટેલ, તો એમના ઘરે અમને બધા જમવાનું કીધું હતું, તો અમે બધા જમવા ગયા હતા. તો એમના ઘરે એમને બટાકાની સબ્જી બનાવી હતી, અને બટાકાની સબ્જીમાં મોસ્ટલી મને નથી ભાવતી ખાંડ, પણ એમના ઘરે જે ખાંડ નાખી હતી, પટેલ છે એ લોકો, એમના ઘરે જે ઘરે જે ખાંડ નાખી હતી ને સહેજ જ નાખી હતી. લગભગ એમને પાંચ છ કિલો બનાવ્યા હશે સબ્જી, કારણ કે અમે આખા ક્લાસમેટને જમવાનું કીધું હતું. અને જે સબ્જી બનાવી આપણને હજુ બી યાદ આવતા યાર હિમાની ટીચરના ત્યાં. જો આ મેં લઈ લીધી, આ મારી રોટલી લઈ લીધી છે નાસ્તામાં. હવે હું ચમચી લઈશ જોડે, ચમચી, this my ચમચી, એન્ડ then ચા લઈશ કપમાં. મને ચા નાસ્તો શાંતિથી કરવો ગમે છે. મારા બાપાને ત્યાં હતી તો બી મને ચા નાસ્તો, મારા પપ્પાને ત્યાં બી મને શાંતિથી જ કરવું ગમતો. તો હવે ચા નાસ્તો શાંતિથી કરીશું. ચા લઈ લીધી. I think આ ચા ગરી હશે કાં તો મોરી હશે, મને એવું લાગે છે મોરી હશે ચા, કારણ કે હું ખાંડ નાખવાનું ઓછી નાખી છે ખાંડ.
બધી જવાની નહીં.
ચા અને આ રોટલી. ચામાં થોડું દૂધ નાખ્યું છે, કારણ કે ચા બહુ કડક લાગતી હતી મને, તો થોડું દૂધ નાખ્યું છે. તો ચા દૂધ, ચા અને દૂધ મને ભાવે છે.
મોટા
ચા દૂધ એકચ્યુઅલી રોજ નથી નાખતી, પણ કોઈ કોઈ દિવસ ભાવે. હવે પહેલાં ચા નાસ્તો કરી દઈએ, પછી આપણે બીજું બધું કામ કરીએ. કપડાં પલાળવાના છે, ઉપરથી ચાદરો પર લાવવાની છે, બ્લેન્કેટો બધું સરસ રીતે પલાળીએ શાંતિથી. પહેલાં ચા નાસ્તો કરીએ. હા, શૌર્ય અહીંયા આવતો બેટા. શૌર્યભાઈ દૂધ પી લીધું છે એટલે ફરાઈ જાય છે. લે, રોટી ખાવી છે બેટું? રોટી છે એમ એમની એમની રોટી છે બેટું. કોને ખાવી છે રોટી? ચલો, ચા નાસ્તો કરીએ ભાઈ. બહાર જવું છે? મમ્મી ચા નાસ્તો કરે પછી બાબા લઈ જાય. હા, પછી કપડાં લઈને આવી. બહુ બધા કામ છે. કામમાં એવું છે કે આ બધા જે છે ને આ ચાદરો બાદરો એ બધું ધોવા નાખવાનું છે આજે, કારણ કે આજે કપડાં છે નહીં. તો કિંજલ આજે બધું ધોવા નાખશે ફટાફટ અને ધોઈ કરીને આજે ચોખ્ખું પાથરવાનું છે. રવિવાર છે, એવું નથી કે હું રવિવારે જ ચેન્જ કરું છું, હું અલ્ટરનેટ ચેન્જ કરતી રહું છું જેવી મને લાગે. આ કાલે જ પાથરી છે નવી ચાદર. અલ્ટરનેટ એમ લાગે ગંદુ છે તો ધોવા નાખો, નથી ગંદુ તો રવા દો. એમ લાગે કે કપડાં ઓછા છે તો નાખો, કંઈ વાંધો નહીં. કપડાં વધારે છે તો ભલે ગમે તેટલી ગંદી થઈ, કાઢી મૂકી દેવાની, ધોવા નહીં નાખવાની, કાઢીને સાઈડમાં મૂકવાની. એમ કામવાળી બેનના ઉપર બોજ નથી આપવાનું. એ આપણા કામવાળા છે એનો મતલબ એમ નથી કે આપણે બધું નાખી જ જઈએ. કોઈ કોઈ દિવસ નાખો તો એ બરાબર છે, બાકી રોજ નાખો તો એ ના સારું લાગે, કોઈને બી સારું ના લાગે. બટરફ્લાય લગાવી દઉં પહેલાં. કામ બહુ બધા છે આજે. આમાં અત્યારે જો આ બધું નાખવાનું છે ધોવા. એક આ જશે ધોવા, એક આ જશે, આ જશે, આ બધું ધોવા જશે. છે ને કેટલા બધા કપડાં છે. ઓશિકાન કવરો જશે બધા, બહુ બધા ગંદા છે. અઠવાડિયામાં બે વખત નાખું છું કપ બધું, એવું નથી ફિક્સ કે બે દિવસ નાખું, કોઈ કોઈ વખત નાખી દઉં. મારા બ્લોગ જોવો છો કે નહીં? ના જોતા હોય તો જોજો. અને બ્લોગની અંદર તમને એમ લાગે કે ના અમને કંઈક કહેવા જેવું છે તો અચૂક મને કહેજો, મને કંઈ જેવું નથી. કારણ કે આપણે બધાને કહેતા હોય કે મારો બ્લોગ જોજો, મારો બ્લોગ જોજો, તો એને ખોટું લાગે તો કહે બી ખરા, એને એમ લાગે કે એનું સુધારવા જેવું છે તો કંઈ બી ખરા. બારી ખોલતી બારીમાં મસ્ત છે.
ચલો, થઈ ગયું સરસ. હવે નીચે નાખી દઈએ. પહેલાં કપડાં પલાળીએ, પછી બીજું કામ કરીએ. મને એવું લાગે છે કપડાં પહેલાં પલાળી દઈએ, પછી બીજું કામ કરીએ, કારણ કે માસી હમણાં આવશે કપડાં ધોવા. લઈ લીધા કપડાં, પહેલાં કપડાં ધોઈ દઈશું, પછી બીજું બધું કામ. કપડાં પલાળ દેશું, ધોવાના નથી કે પલાળવાના છે. તો પહેલાં કપડાં પલાળીએ, પછી બીજું. છે ને કપડાં. ચલો, કપડાં પલાળીને પછી આપણે મળીએ. સરસ કપડાં પલાળી દીધા. જો, હું આવી રીતે કપડાં પલાળું છું.
જાઓ,
બ્લેન્કેટ અલગ, બ્લેન્કેટ અલગ. કપડાં તો આટલા જ હતા થોડા, પેલા છે કપડાં અને આ તો રોટલીના કપડાં, એટલે આટલે છે. રોટલીના કપડાં રોજ નાખવાથી ગંદા ના થાય. વાસણ બાકી છે.
આવી જાઓ.
શૌર્યભાઈ સાયકલ ચલાવે છે. ભાત મૂકી દીધા છે, દાળ બફાય છે.
દોડાવો.
ગરમ પાણી ગેસ ઉપર મૂકી દીધું છે ઉકળવા માટે.
કુવાન મૂકી દો, કુવાન મૂકી દો, કુવાન મૂકી દો, કુવાન મૂકી દો.
ગરમ પાણી, અમે ગરમ પાણી પીએ છીએ.
એ કુવાને એક્સિડન્ટ થઈ ગયું.
અને માટલા સરસ ગરીમ ભરી દીધા.
એ કુવાને કુવાને એક્સિડન્ટ થઈ ગયું.
હવે બે જે સીટી વાગે એટલે બંધ કરી દો. લોટ બાંધી દીધો. જો, આટલો લોટ તો બહુ થઈ ગયો. શાક બાકી છે.
કુવાન વાગી ગયું, એક્સિડન્ટ કરી દીધો કુવા જોડે.
શાક હવે આઈને વઘારીશ. પહેલાં શૌર્યને નવડાવી દઉં, ઉપર બધું સાફ કરી દઉં, પછી શાક વઘારીશ.
હવે કુવા ડોક્ટર જોડે જશે. હવે કુવાન વાગી ગયું. હવે ડોક્ટર શું આપશે કુવાને? કે ઇંચી લગાવી દે એમ કહી દે.
ઉપર બધું સાફ કરી દઈએ પહેલાં, કારણ કે ઉપરથી અમને મનીષા માસી આવતા હશે. ટક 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 ટક.
સોરી કહી દે કુવાને.
મનીષા માસી કહેશે કેમ હજુ સુધી બધું નથી લીધું? તો મારું કામ એક્ઝેક્ટ નવ વાગે, આઠ વાગે હું ઉઠી હતી. આજે સન્ડે હતો, તો દસ વાગ્યા સુધી મેં મોસ્ટલી બધું જ કામ પતાવી દીધું. રસોઈનું મોટું મોટું કરી દીધું, દાળ ભાત રોટલી. પછી શું બાકી રહ્યું? રસોઈનું કરી દીધું, કપડાં પલાળી દીધા, પાણી ભરી દીધું, નીચે બધું સાફ કરી દીધું, શરીરને દૂધ પીવડાવી દીધું, મેં નોંધીને ચા નાસ્તો કરી દીધો, શાક સમારી દીધું. હવે ખાલી આ પથારી લેવાની છે સરસ રીતે, ચાદર પાથરવાની છે, ઓશિકાના કવર બદલાઈ દઉં. અને આજે સન્ડે છે તો ઘર થોડું ખંચેરી દઉં અને પછી શૌર્યભાઈને નીની કરાવવા લઉં અને નવડાવીને શૌર્યભાઈ બાજુમાં જશે ત્યાં સુધી તો રેખા માસી કપડાં ધોઈ જશે, એટલે કપડાં સૂકવી દઈશ, વાસણ ઘસી દેશે, વાસણ ગોઠવી દઈશ, મનીષા માસી કચરા બધું કરી જશે, એટલે આપણા કામ પતી ગયા. હવે સન્ડે આમના આમ કરીને પૂરો, પછી શાંતિથી ખાઈ પીને ઊંઘી જવાનું અને સાંજે ઉઠવાનું છ વાગે. એટલે એકચ્યુઅલી અમે ત્રણ વાગે ઊંઘીએ છીએ, કારણ કે જેના ઘરે છોકરા હશે ને એને પૂછી લેજો કે એ ઊંઘવાનો ટાઈમ એમનો બાર વાગ્યાનો હશે ને, પણ બે કલાક લેટ જ થઈ જાય. મને છે ને મારા મમ્મી પપ્પાને ત્યાં બાર વાગે જમી લેવાતું હતું, અહીંયા મારે દોઢ વાગે છે રોજ જમવાનો. તો અહીંયા જમીને કલાક દોઢ કલાક તો શૌર્યભાઈ રમશે, ઊંઘશે નહીં. આમ કરશે, મમ્મી આમ, મમ્મી કાવ બતાવો, મમ્મી ડોગી બતાવ, એમને કંઈ બે કલાક કરી દેશે. એટલે એને ઊંઘાડવા લઈશ ને તો ત્રણ સાડા ત્રણ વાગે ઊંઘે છે. એ સાડા ત્રણ વાગે ઊંઘશે, પછી અડધો કલાક આપણું એડિટિંગ ચાલશે. એ ઊંઘે એટલે એ ઊંઘે એટલે પછી આપણે બધું કામ લેવાનું. તો ચલો, પછી આપણે બધું સાફ કરી દઈએ, પછી આપણે મળીએ. અને કામવાળા બેનને જોઈને પછી આપણે બધું કામે બી નહીં અપાય, કારણ કે એમનું બી વિચારવાનું ને કે આપણે કોઈના ત્યાં કામ કરીએ છીએ કર્મચારી તરીકે, આપણે બી કામવાળા જ કહેવાય, આપણે નોકરિયાત ના ગણાય. બધા કહેશે હું નોકરી કરું છું પાંચ હજાર પગારમાં, અલે પણ પાંચ હજાર ભલે આપણી નોકરી કરીએ છીએ, પણ કોઈ આપણા ઉપર બધું જ કામ નાખી દે તો આપણને કેવું ફીલ થાય? બસ એવી રીતે જ છે કે આ લોકોને બી બધું કામ આપી દે ને તો લોકોનો બહુ જ આમ અઘરું લાગે. એટલે થોડું થોડું આપવાનું. એમ લાગે છે કપડાં નથી તો કપડાં થોડા નાખી દો, કપડાં વધારે છે તો આજે ના નાખો, ત્રણ દિવસ પછી નાખો, ઓછા હોય ત્યારે. એટલે થોડું અન્ડરસ્ટેન્ડિંગ આપણે બી કરવાનું, એ લોકો બી કરે, એ લોકોને બી કામ કરવામાં મજા આવે, આપણને બી કામ કામે રાખવાની મજા આવે. ચલો, બધું કામ કરીને પછી મળીએ. હા, શૌર્ય આવી ગયો છે. શૌર્યના પીવાના પાણીથી બ્રશ કરવાનું, કારણ કે કદાચ પી જાય તો બી વાંધો નહીં. નો બેટા, કેલ્સી છે, કેલ્સી થોડું તો નહીં કરાવાય. ના, કેલ્સી બી નહીં. એ નહીં, નાની પ્રિન્સી લઈ જા બેટા. નાની પ્રિન્સી ક્યાં ગઈ? નાની પ્રિન્સી ક્યાં છે? પેલી ટબમાં લઈ જો. જો અત્યારે મેં બધું સાફ કરી દીધું, બધું ક્લીન કરી દીધું. જુઓ છે ને, આ બેડશીટ એટલા માટે પાથરું, પ્લાસ્ટિકની સીટ, કારણ કે બેડશીટ બગડે નહીં. જો કમ્પ્લીટ ક્લીન કરી દીધું, ગાદલા બદલા ચડાવી દીધા, સરસ સાફ કરી દીધું. હવે ચલો બેટા, અંદર નહીં જતો બેટા, મમ્મા પછી કેમ ત્યારે અંદર જવાનું. થઈ ગયું ક્લીન? ચલો, આજે હેર વોશ કરવાના છે કેમ? આ પ્રિન્સીના કરવાના છે? Okay done. ચલો બેટા, નીની કરવા જઈએ. શૌર્યના કપડાં કાઢ્યા છે, પાણી ગરમ કરી મૂક્યું છે, હવે નીની કરવા જઈએ છે. ચલો બેટા, પ્રિન્સિલ લઈ લેવી છે? નીની કરવા લઈ લેવી છે? હા, ચલો ચલો. શૌર્ય ડાયો છે, અન્ડરસ્ટેન્ડિંગ વાળો છે, પણ ઘણી ઘણી વખતે કેવું જીદ પકડી લે, બાકી બહુ ડાયો છે, સમજે છે છોકરો. મારી છોકરું સમજે છે વાતને, અને કેટલી ખુશી થાય ને આપણું છોકરું સમજતું થઈ જાય એટલે કે હાશ, મારું છોકરું મોટું થઈ ગયું. હા બેટા, કાઢું કાઢું કાઢું. શૌર્યભાઈ નહીં નાની કરીને તૈયાર થઈ ગયો. શૌર્ય બાય બોલો, બાય, હાય બોલો, હાય. શૌર્ય નીની કરીને તૈયાર થઈ ગયો. એ બમ બચી ગયો. Shaurya is a strong boy, Shaurya is a strong boy. Shaurya નહીં ધોઈને તૈયાર થઈ ગયા. અને શૌર્યની એક ખૂબ બહુ જ ખુશીની વાત એ છે કે શૌર્યના શૂઝ નીકળી ગયા છે. આવે, ચલો મમ્મા આવે. તું કે ને એ બેટા મમ્મા કરે, તું એમ કે મમ્મા અહીંયા આવ તો મમ્મા અહીંયા આવશે. આવે આવે આવે, એ મારું બપોડું બોલાવે છે. આય બેટા, આઈ આઈ આઈ, ટુ સેકન્ડની અંદર આ સુકીને આવું બેટા, ભીના છે.
બહાર તો વરસાદી વાતાવરણ છે, વરસાદ આવે છે જાય છે, આવે છે જાય છે, તો વરસાદી વાતાવરણ છે. ચલો આપણે જઈએ નીચે. શૌર્યભાઈ રેડી થઈ ગયા. શૌર્ય તો લઈ લો લઈ લો લઈ લો લઈ લો, આવી ગયો બેટા, લઈ લો. નથી લેવું? ચાલ આપણે જઈએ નીચે. ચાલ ચાલ, આર્યન ત્યાં કૃષ્ણ ભગવાનને ત્યાં જઉં છું. ના લઈ લો લઈ લો લઈ લો લઈ લો, આવી ગયો.